VADODARA શહેર અને ગ્રામ્ય પોલીસની હદમાંથી છેલ્લા ઘણા સમયથી વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. પોલીસ દ્વારા સતત બુટલેગરો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, છતાંય કોની મહેરબાનીથી કરોડો રૂપિયાનો જથ્થો ભરી ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે. તેવામાં વધુ એક વખત વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમી આધારે 1 કરોડ 21 લાખનો દારૂ ભરેલો ટ્રક સાથે બિશ્નોઈ બંધુઓની ધરપકડ કરી છે. વડોદરા શહેરના છાણી પોલીસ સ્ટેશનની હદમાં આવતા દશરથ સ્થિત બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ગત તારીખ 16મી જૂનના રોજ દરોડો પાડી 2 કરોડ 44 લાખના દારૂના જથ્થા સાથે મંગીલાલ બાબુરામ બિશ્નોઈ, કમલેશકુમાર માઘારામ બિશ્નોઈ, અશોક ઉર્ફે અનિલ પપ્પુરામ બિશ્નોઈ અને પ્રવીણકુમાર પુનારામ બિશ્નોઈની સ્થળ ઉપરથી ધરપકડ કરી હતી. પોલીસે આ ચારેયને કોર્ટમાં રજૂ કરી 20 જૂન સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. જો કે આ સમગ્ર મામલાની તપાસ વડોદરા પોલીસની ગુના નિવારણ શાખાને સોંપવામાં આવી હતી. આ બનાવને 3 મહિના વીતી ચૂક્યા છે, જ્યારે આ દારૂનો જથ્થો કોને અને ક્યાંથી મંગાવ્યો હતો તેના સાથેની અન્ય વિગતો બહાર આવી નથી. તેવામાં વધુ એક વખત વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે રાજસ્થાન પાસિંગની ટ્રકમાં દારૂનો જથ્થો ભરી વડોદરા દુમાડ ચોકડીથી પસાર થઈ અમદાવાદ તરફ જવાનો છે. જેથી પોલીસે વોચ ગોઠવી અને બાતમી આધારિત ટ્રક દેખાતા તેને કોર્ડન કરીને રોકવામાં આવી હતી.